સુરતના સચીન કપ્લેથા ચેકપોસ્ટ પાસેથી 55 લાખથી વધુના એમડી ડ્રગ્સ સાથે crime બ્રાન્ચે ત્રણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સચિન કપ્લેથા ચેકપોસ્ટ પાસેથી હોન્ડા સિટી કારમાંથી પસાર થતા ત્રણ આરોપીઓમાં, જેમાં વરિયાવી બજાર ખાતે રહેતા ઈરફાન ખાન પઠાણ, વેડરોડ ખાતે રહેતા તોશીફ શાહ અને ગોપીપુરા ખાતે રહેતા અસ્ફાક ઇરશાદ કુરેશીને ઝડપી પાડતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 55,48,000થી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો, 53,000થી વધુની રોકડ, મોબાઈલ, હોન્ડા સિટી કાર સહિત 58,71,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જો હે ત્યાંથી આપનેના બીજા જો આપણા સક્સેસ મળ્યા, જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર, મુંબઈથી જો એ નાર્કોટિક્સ લઈને આવવાની હતી, એની ઇન્ફોર્મેશન મળી હતી જો એ, જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી અને અર્લી મોર્નિંગ આજે લગભગ 3 વાગ્યાના આશરે જો એ crime બ્રાન્ચના પીઆઈની ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી, જેમાં લગભગ જો એ 554 ગ્રામ એટલે કે 55 લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે, જેમાં ત્રણ આરોપી પકડાયા ત્યાંથી. આ બધા આરોપીઓ જો શહેરના રહેવાવાળા છે, surat સિટીના, જેમાં એક તૌસીફ કરીને છે અને એક ઇરફાન પઠાણ છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે. અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જો, અને જો સિટીમાં જેના આપવા માટે જો બધા એના ગોઠવણ હતી એના ઉપર પણ આપણા crime બ્રાન્ચની ટીમો કામ કરે છે જો. અને આ જો આરોપીઓ છે ઇરફાન, જો આરોપી ઇરફાન છે, આ એમ બીકોમ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જો, અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી 2 વર્ષથી આ નોકરી કરે છે જો. અને બીજા આરોપી જો તૌસીફ છે, મોહમ્મદ તૌસીફ ઉર્ફે તૌસીફ કોકો જેના બોલે છે, એના વરિયાવી બજાર જો મુગલી સરા વિસ્તાર છે, મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ ગાર્મેન્ટ્સના કપડાની દુકાન આ ચલાવે છે જો. અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી, જો લગભગ 1.5 વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ, ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે. તો આ જો ત્રણો આરોપી જો પકડાય છે, ગાડી પકડાઈ છે જો એ લગભગ 55 લાખથી વધારેના મુદ્દામાલ પકડાય છે. અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સોપારાના જો આરોપીઓ છે એના માટે જો ટીમો કામ કરી રહી છે. અને આ ક્યાં ક્યાં જવાના હતા, પછી એના નાની નાની બી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રીબ્યુટ થવાના હતા, તો જો અમારી gujarat પોલીસની થિયરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપરથી લઈને નીચે તક ક્યાં ક્યાં ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે. અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે.